ભાજપી કરતા પાર્ટી એ કઈ રીતે ખેડૂતો નું કોઈ સાંભળના નહોતું ખેડૂતો પેલે ભાજપ પાસે ગયા ભાજપના મંત્રીઓ પાસે ગયા મુખ્યમંત્રી પાસે ગયા

જે બરખાસ્ત કરી દેવાની જરૂર હતી માં આદેશ કરી દેવાની જરૂર હતી એની જગ્યાએ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ ભાજપીય કરતા પાર્ટી ના મંત્રી મુખ્યમંત્રી નિર્ણય કર્યો કે ખેડૂતોને કચડી નાખો

તો ભાજપીય કર્યા પોતાની પોલીસ આખી તૈયારીઓ સાથે ઉતરે છે કેટલા સાદા દ્રશાઓ પણ પથ્થરમારો કરવા માટે ઉતરે છે પ્રજા આમ જનતા ખેડૂતો જયારે

જે ખેડૂતો પર એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપરાજી પ્રવીણ રામજી આજથી અંશન ઉપર ગાંધીજી ત્યાં માર્ગે ઉપર બેસવાના હતા બેસે એ પહેલા જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની આ પહોંચે પહેલા જ અટકાયત કરી દીધી છે આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બળબળતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં

અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું અને ખેડૂતોને હું કહેવા માંગુ છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી તમારો અવાજ ઉંધાવાનો નથી તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે આપણે સૌ એક મળીને અમે લડવા આવીએ છીએ અમારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે જે આમ આદમી અરાજકતા ફેલાવે છે આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકલી દેવાની ધમકી આપે છે

સામાન્ય પણ ખેડૂતો નું કહેવામાં આવું છું ચોપન લાખ ખેડૂતોને ગુજરાત ની સાત કરોડ જનતા ને કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી માંથી આવતા ખેડૂત પરિવાર માંથી નાના દીકરા છે મારી પાછળ કોઈ નથી પણ અમે સાતસો ફરિયાદો વિવિધ ગુજરાત સો ટીમો અત્યારે અમે તૈયાર કરી છે દિવાળી બાદ બસો ટીમો વધારે બીજી તૈયાર કરીશું એપીએમસી માં જશે મીટિંગો કરશે ત્યાં પોસ્ટરો લગાવશે પત્રિકાઓ લગાવશે હેલ્પલાઈન અને ગુજરાતની જનતા માટે ખેડૂતો માટે વંચિતો શોષિતો માટે દરેક એપીએમસી માં કરદા હોય કે કડ હોય કે લાચ હોય કે ડરા વાળા ધમકાવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાનો બહાને હોય લૂંટ ચાલે છે લૂંટ અમે બંધ કરાવી દેશો આ ખેડૂતો આંદોલન અમે રોકાવાનું નથી એટલે આ એક કાર્યક્રમ છે બીજું અમે એવું પ્લાન કરી રહ્યા છીએ કે અમારા ખેડૂત નેતાઓ ખેડૂતો માટે લડનારાઓ આ લોકોએ દિવાળી બગાડી છે

અને હું કહેવા માંગુ છું કે તમારી દરેકની ની લડતમાં અમે સાથે છીએ તમને ડરાવવા આવશે ધમકાવવા આવશે પોલીસ ડરાવે તો પણ અમે જાણ કરજો અમને બધાની દવા ખબર છે અને અમે અત્યાચાર લઈ લઈશું અમે લાઠીઓ લઈ લઈશું અમે જેલ લઈ લઈશું અને જે પિંચ્યાસી પિંચ્યાસી છે એમની અરવિંદ કેજરીવાલજી દર કલાકે અપડેટ લે છે એના ફેમિલી સાથે પણ માન્ય હેમંતભાઈ કવાએ અરવિંદજી સાથે વાતચીત કરાવવા આવી છે અરવિંદજી આશ્વાસન આપ્યું છે કે સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય તમામ જગ્યાઓ પર આમ આદમી પાર્ટી વિના મૂલ્યે તમામ જે ખેડૂતો આ પડતા ભોગ બન્યા છે અને જેલમાં ગયા છે એમના માટે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે લડશે અને એમના માટે અંતક ઉભા રહેશે